આજે આપણે ધોરણ આઠની ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠ બાવીસ કિસ્સા ટુચકાના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. અહીંયા આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે, એ પ્રશ્નોના જવાબ આપણે એક બે વાક્યમાં લખવાના છે. પ્રશ્ન એક, કિસ્સો એટલે શું? જવાબ, જે પ્રસંગમાંથી રમૂજ ઉત્પન્ન થતી હોય તેવા નાનકડા રમૂજી પ્રસંગને કિસ્સો કહે છે. બે, ગાંધી બાપુના સેક્રેટરી કોણ હતા? જવાબ, ગાંધી બાપુના સેક્રેટરી મહાદેવભાઈ દેસાઈ હતા. પ્રશ્ન ત્રણ, પહાડી લોકો અંગ્રેજોથી કેમ ડરતા હતા? જવાબ, આપણા દેશને અંગ્રેજો દ્વારા ગુલામ બનાવવામાં આવ્યો હતો, માટે પહાડી લોકો અંગ્રેજોથી ડરતા હતા. પ્રશ્ન ચાર, મનુએ ત્રણ કેળા કેવી રીતે વહેંચીને ખાધા? જવાબ, મનુએ ત્રણ કેળામાંથી એક પોતે ખાઈ લીધું, પછી બે કેળામાંથી એક કેળું બાબુને આપ્યું અને બીજું મનુએ ખાધું. પ્રશ્ન પાંચ, મોટી બહેને સોનલને શો પ્રશ્ન કર્યો? જવાબ, મોટી બહેને સોનલને પ્રશ્ન કર્યો કે સૂર્ય ઉગે નહીં તો શું થાય? પ્રશ્ન બે, આપેલા ચિત્રને આધારે ટૂચકો બનાવીને લખો. તો અહીંયા આપણને કોઈ ચિત્ર આપેલું નથી, ફક્ત આપણે એક ટૂચકો લખવાનો છે. એક ભાઈ કહે, પાંચસો રૂપિયા પ્રતિ લીટર પેટ્રોલ થાય તોય આપણે તો ગાડી ચલાવવાના જ. હું સમજ્યો બહુ પૈસાદાર હશે. પછી ખબર પડી કે એ એસટી બસનો ડ્રાઈવર હતો. પ્રશ્ન ત્રણ, નીચેના શબ્દોને શબ્દ સમૂહમાં વર્ણવો. અહીંયા કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દોનો અર્થ લખવાનો છે. એક, ટોલ છાપરી એટલે જકાત ભરવાની ચોકી. બે, નાકાદાર એટલે ટોલ નાકા ઉપરનો અધિકારી. ત્રણ, છાપરું એટલે ઘાસથી બનેલા ઝૂંપડાને ઢાંકવાનો ઉપરનો ભાગ. ચાર, પિતરાઈ એટલે કાકાના સંતાન. પાંચ, મોં સૂઝણું એટલે સામા માણસનું મોં દેખી શકાય એવો સવારનો સમય. પ્રશ્ન ચાર, તમે વાંચેલા કે સાંભળેલા ટૂચકાઓમાંથી કોઈ પણ બે ટૂચકાઓ લખો. તો અહીંયા તમારે બે ટૂચકા લખવાના છે. એક, એકવાર બાપુ બેંકમાં પૈસા જમા કરાવવા ગયા. ઓફિસર કહે છે, નોટ ફાટેલી છે, બીજી આપો. બાપુએ કહ્યું, હું મારા એકાઉન્ટમાં જમા કરાવું છું, ફાટેલી હોય કે નવી તારે શું? નંબર બે, પાપા કહે, તું મેથ્સનો સવાલ બેડ પર બેસીને શા માટે કરી રહ્યો છે? બાળક કહે, તમે તો કહ્યું હતું કે ટેબલની મદદ વગર આ સવાલ સોલ્વ કરજે. પ્રશ્ન પાંચ, તમારા શાળા પુસ્તકાલયમાંથી ટૂચકા જોકના પુસ્તક મેળવીને વાંચો અને તેનો સારાંશ તમારા શબ્દોમાં લખો.
મેં મારા પુસ્તકાલયમાંથી ગમ્મત ગુલાલ ડૉક્ટર જગદીશ ત્રિવેદીનું પુસ્તક વાંચ્યું. આ પુસ્તકમાં સો અલગ અલગ વિષય પર રમૂજી ટુચકાઓ આપેલા છે, જે હાસ્ય સાથે આપણને રાજી કરી દે છે. આ પુસ્તકમાં હાસ્યની સાથે જીવનને લગતી હૃદયસ્પર્શી વાતો કરવામાં આવી છે. પ્રશ્ન છ. કિસ્સા અને ટુચકા વચ્ચે શો ભેદ હશે? તમારા શિક્ષક કે અન્ય જાણકાર પાસેથી જાણીને વિગતે લખો. અહીંયા આપણે કિસ્સા અને ટુચકા વચ્ચેનો તફાવત લખવાનો છે. કિસ્સા એટલે રમૂજી પ્રસંગ અને ટુચ ટુચકા એટલે રમૂજી સંવાદ. કિસ્સા મોટા ફકરામાં લખાય છે અને ટુચકા સંવાદ સ્વરૂપે લખાય છે. પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન એક. ટોલવાળા નાકાદારને બે આના ન આપવાની ગામડિયાની યુક્તિ શા માટે નિષ્ફળ નીવડી? જવાબ: ગામડિયો વહેલી સવારે સંતાઈને જંગલમાં જઈ લાકડાં કાપી ગાડામાં ભરે છે અને સાંજ પડતાં તે તેના પર સૂઈ જાય છે. આખી રાત પછી વહેલી સવારે બળદો ટોલનાકા પાસે આવીને ઊભા રહે છે અને ટોલ નાકાદાર જોઈ જતાં બે આના માગે છે. તેથી ગામડિયાની યુક્તિ નિષ્ફળ નીવડી. પ્રશ્ન બે. મુંબઈના રેલવે અમલદારો તારને કેમ વાંચ્યા જ કરતા હતા? જવાબ: અમલદારે પાડાનું અંગ્રેજી નામ પૂછતાં છોટુભાઈએ ભેંસનો વર કહ્યું ત્યારે તાર માસ્તરે તારમાં લખ્યું, "One husband of buffalo died under engine." તેથી મુંબઈના અમલદારો આ તાર વાંચ્યા જ કરતા હતા. પ્રશ્ન ત્રણ. તેરા બાપ કપટીમાં જે શબ્દરમત થઈ છે એવી શબ્દરમત હોય એવો ટૂચકો શોધીને લખો. એક અમેરિકન ભારતીય તળાવ જોઈને બોલ્યો, "નાઈસ." ત્યાં ઊભેલા ભાભા બોલ્યા, "આવી ઠંડીમાં હું તો નહીં નાહું, તું નાહી લે. પ્રશ્ન ચાર. લાલાને થઈ એવી તમને થયેલ મૂંઝવણનો પ્રસંગ લખો. જવાબ: છગનબાપાને વિમાનમાં તો બેસવું હતું, પણ થયું કે વિમાનમાં પેટ્રોલ ખૂટી જાય કે પંચર પડે તો આકાશમાં ક્યાંથી બંને મેળવવું? પ્રશ્ન આઠ. નીચેના વાક્યો કોણ બોલી શકે તેની ધારણા કરીને લખો. એક. જૈસે તુમ ચારપાઈ લગાતે હૈ વૈસે હી હમ ભી લગાતે હૈ લાલાજી. પહાડી માણસ. બે. A lady named Buffalo lost her husband an accident. તારમાસ્તર. ત્રણ. આ હું ઊંઘી ગયો એનું પરિણામ. ગાડાવાળો. ચાર. આને કોઈ ખાનગી વાત કરવી લાગે છે. બેંકનો મેનેજર. પાંચ. તમે છો જ ભૂલકણા, પછી છત્રી ભૂલી જાઓ એમાં શી નવાઈ? રમા.
પ્રશ્ન નવ. નીચેના શબ્દોનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવીને લખો. અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. નંબર એક, વાવાઝોડામાં મારા ઘરનું છાપરું ઉડી ગયું. પહાડ. પેલો પહાડ ખૂબ જ મોટો છે. ત્રણ, વૃક્ષો. આપણે વૃક્ષો વાવવા જોઈએ. ચાર, નદી. માલણ નદી મારા ગામમાં આવેલી છે. પાંચ, પક્ષી. પક્ષીઓને ચણ નાખવા જોઈએ. પ્રશ્ન દસ. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે, એને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. નંબર એકમાં પ્રથમ આવશે પતંગ, પરંપરા, પછી પવન, પછી પંગત અને પાલક. નંબર બે, એમાં સૌપ્રથમ આવશે દખલ, પછી દરવાજો, પછી દાદરો, પછી દાદાજી, પછી દોલત. પ્રશ્ન અગિયાર. ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે, એ પ્રમાણે શબ્દો બનાવવાના છે. ઉદાહરણ: કિસ્સો, હિસ્સો. નંબર એક, કંથ, પંથ. બે, ગુસ્સો, જુસ્સો. ત્રણ, સસ્તો, રસ્તો. ચાર, અથાણું, ચવાણું. પાંચ, પાગરણ, જાગરણ. પ્રશ્ન બાર. તમે લખેલા શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. નંબર એક, ચાર ઘાવ ચાલતા લાંબો પંથ કપાય. બે, મહેશ જુસ્સાથી કામ કરે છે. ત્રણ, નિશાળ પાસેથી નીકળતો રસ્તો બસ સ્ટેશને જાય છે. નંબર ચાર, મારા દાદાને ચવાણું ખૂબ ભાવે છે. પાંચ, બહેનો જયા પાર્વતી વ્રતનું જાગરણ કરે છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.